નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. ગરબાડાના ધારાસભ્યના હસ્તે ધાનપુર તાલુકાના મંડોરથી પાનમ સુધીના તૈયાર થનાર ડામર રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દાહોદ જિલ્લાના ગરબાડા મત વિસ્તારના ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોરે ડામર રોડની લોકોની વર્ષો જૂની માંગને લઈને રાજ્ય સરકારમાં રજૂઆત કરી હતી, જેને લઈને સરકાર દ્વારા ધાનપુર તાલુકાના મંડોરથી પાનમ સુધીના અંદાજે ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબા નવીન રોડની કામગીરી માટે રૂપિયા આઠ પોઈન્ટ પંદર કરોડ મંજૂર કર્યા હતા. જે નવીન ડામર રોડની કામગીરીનું ખાતમુહૂર્ત ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર દ્વારા કરવામાં આવ્યું હતું. આ નવીન ડામર રોડ બનવાથી લોકોની વર્ષો જૂની માંગ સંતોષાઈ હતી. આઝાદીના પંચોતેર વર્ષ બાદ મંડોરથી પાનમ સુધીના રોડનું ખાતમુહૂર્ત થતાં લોકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. પાક્કા ડામર રસ્તાની સુવિધાના અભાવે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. નવીન ડામર રોડ બનાવી આપવા બદલ લોકોએ ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોરનો આભાર વ્યક્ત કર્યો હતો.